નમસ્કાર મિત્રો, હું છું દિનેશભાઈ, Dip Enterprise Tharad. આજે આપણે એક ખેડૂતની મુલાકાત કરી છે અને તમને જીરાની ખેતી બતાવશું. જીરાની અંદર કેવી સારવાર કરે છે, કઈ વસ્તુ વાપરે છે, આટલું બધું મસ્ત જીરું ઊભું છે તો એની અંદર પાયાથી કરી અને છેલ્લા સુધી કઈ દવાનો છંટકાવ કરે છે, કયો ખાતર વાપરે છે, કેવી રીતે સારવાર કરે છે, એ ખેડૂત જોડેથી જ આપણે માહિતી મેળવીશું. તો જે આપણે ખેતરમાં આવ્યા છે, આટલું મસ્ત જીરું ઊભું છે, એ ખેતરવાળા ખેડૂતને પૂછીશું. શું નામ છે આપણું?
મારું નામ વાલાભાઈ, ગામ મિઠાવી_ચારણ, તાલુકો વાવ, જિલ્લો બનાસકાંઠા.
વાલાભાઈ પાંચાભાઈ વાલડિયા, ગામ મિઠાવી_ચારણ, તાલુકો વાવ.
વાલડિયા, ચારણ, વાવ.
બરાબર. વાલાભાઈ, તમે વર્ષોથી ખેતી કરતા હશો, તો આટલું બધું મસ્ત તમારા પ્લોટની અંદર જીરું દેખાય છે, તો આ જીરાની અંદર તમે પાયાની અંદર કયો કયો ખાતર વાપર્યો હતો?
હા હા. પાયાની અંદર આ પૃથ્વીઅમૃત ખાતર વાપરેલો છે, વાપરેલો.
પાયાની અંદર પૃથ્વીઅમૃત ખાતર વાપર્યો હતો. પૃથ્વીઅમૃત ખાતર વાપરો છો તો તેનાથી તમને આ પૃથ્વીઅમૃત ખાતરના ફાયદા શું શું જણાય છે?
ફાયદો એક તો દાણામાં સારું આવે છે, લીલાશ વધારે રહે છે, છોડ પીળો પડતો નથી.
હા, પૃથ્વી અમૃત ઉત્પાદનમાં સારું રહે છે.
હા, ઉત્પાદન ઉત્પાદનમાં સારો રહે, ઉત્પાદનમાં સારું,
મતલબ પૃથ્વીઅમૃત ખાતરથી જે તમે કોઈ પણ પાક લો છો એનો દાણો, એનો કણ એ મજબૂત રહે છે, વજનદાર ભરાવદાર દાણો બને છે.
દાણાની સાઈઝ સારી રહે, મજબૂત ભરાવદાર રહે,
બીજા નંબરમાં તમારો જમીનનો સુધારો થાય છે.
સુધારો થાય, પોચે રહે, એકદમ રહે, પોચે નરમ રહે,
જમીન આમ પોચી રહે છે, કેવી રીતની રહે? જમીન પોચી અને નરમ રહે છે. બરાબર. અને ઉત્પાદનમાં સારું રહે છે.
ઉત્પાદનમાં સારો.
પૃથ્વીઅમૃત પાયામાં જ આપો છો, અન્ય કોઈ ખાતર વાપરવાની જરૂર પડે છે?
પાયામાં જ આપો, ના કોઈ નહીં,
બરાબર. પૃથ્વીઅમૃત દરેક પાકમાં વાપરો કે કઈ રીતનું છે?
દરેક પાકમાં વાપરો.
દરેક પાક,
બાજરીમાં, ઉનાળે બાજરીમાં, વરાળે
ઉનાળા બાજરીમાં, ચોમાસે બાજરીમાં, શિયાળે જીરું અને એરંડામાં વાપરો છો.
વરા એરંડામાં એરંડામાં એરંડામાં
બરાબર. પાયામાં તો પૃથ્વીઅમૃત વાપર્યું, પણ ઉપર છંટકાવ કરવા માટે ઘણી બધી જીરાની અંદર લોકો દવાઓ નાખે છે, તો તમે કઈ કઈ દવાઓનો ઉપયોગ કરો છો?
અમે આ બ્લેકઅમૃત, RakshaAmrut અને ફૂગ અને RakshaAmrut, ફૂગ અમૃત, ફૂગ અમૃત.
આ બ્લેકઅમૃત, RakshaAmrut અને ફૂગ અમૃત. તો બ્લેક અમૃતથી તમને શું શું ફાયદા જોવા મળે?
બ્લેક અમૃતથી સારું રિઝલ્ટ રહે, ફ્લાવરિંગ સારું આવે છે, દાણાની સાઈઝ સારી થાય છે, વિકાસની દ્રષ્ટિ સારો રહે.
હા, બરાબર. વિકાસની દ્રષ્ટિએ સારું રહે છે, છોડ લીલોછમ રહે છે.
હા,
પછી ફ્લાવરિંગ તમે દેખવા જઈએ તો ફ્લાવરિંગ બહુ મસ્ત છે, દાણો સારો આવે, દાણો ભરાવદાર થાય છે.
હમ
રક્ષા અમૃતથી શું ફાયદા થાય?
એમાં જીવાત જ પેદા પહેલથી જ નથી થતો.
રક્ષા અમૃત સાથે પહેલેથી એડવાન્સ આપવાથી તમારો મેલો મચ્છી જીવાત જ તૈયાર થતો નથી અને ઉપર પેદા જ નથી થતો.
હા, પેદા જ થતો નથી, પેદા જ નથી થતો.
અને ફૂગ અમૃતથી
એટલે સુકારો બીકારો કોઈ આવતો જ નથી.
આગોતરો કે પાછોતરો સુકારો નથી આવતો અને ફૂગ લાગતી નથી.
હા, કોઈ નથી આવતો, કોઈ નથી આવતો.
બરાબર. તો તમે આ કંપની અક્ષર ફાર્માટેકની પૃથ્વીઅમૃત ખાતર, બ્લેકઅમૃત, RakshaAmrut, ફૂગ અમૃત વાપરો છો, રિઝલ્ટથી તમને કેવું લાગે છે?
હમ
સંતોષ છે?
અપર અપર સંતોષ છે કમ્પ્લીટ.
બરાબર.
બે
બીજા ખેડૂત મિત્રોને તમે શું કહેવા માંગશો?
આ વપરાય જ, અને કંપનીઓને ન વાપરે કરે.
આ વપરાય. બરાબર, આ વસ્તુ વાપરી શકાય.
હા,
તમે વર્ષોથી ખેતી કરો છો, બે વર્ષ આ વસ્તુ કેટલા વર્ષથી વાપરો છો?
હા, હું બે વર્ષથી, ત્રણ વર્ષ થઈ ગયા આમ તો, ત્રણ વર્ષ થઈ ગયા.
બે વર્ષથી, બે ત્રણ વર્ષ થઈ ગયા. તો ત્રણ વર્ષ પહેલાં અમુક વસ્તુઓ બીજી કંપનીની કે અન્ય રાસાયણિક કેમિકલવાળી દવાઓ વાપરતા હશો, તો એ કેમિકલવાળી દવાઓ અને આ દવાની અંદર તમને ખર્ચામાં કેવો ફેરફાર જોવા મળે?
ખર્ચામાં પચાસ ટકા ફાયદો થાય છે એમાં, પચાસ ટકા ઘટાડો થાય, ફાયદો થાય,
પચાસ ટકા ઘટાડો થયો, પચાસ ટકા ફાયદો થાય, મતલબ તમને ઉત્પાદન સારું મળે છે અને ખર્ચામાં ઘટાડો થાય છે, તો તમારી ઘરે પૈસા રહે એટલે તમને ફાયદો જ છે.
ઉત્પાદન સારું મળે, ખર્ચામાં ઘટાડો ફાયદો છે.
તો બીજા ખેડૂત મિત્રોને શું કહેવા માંગશો ખર્ચાની દ્રષ્ટિએ?
આ ખર્ચાની દ્રષ્ટિએ આ વપરાય, સ્વાસ્થ્ય માટે સારો, જમીન સારી રહે આપણી,
ખર્ચાની દ્રષ્ટિએ આપણા સ્વાસ્થ્ય માટે સારું રહે ખેડૂત મિત્રો, જમીન માટે સારું રહે, જમીનનો સુધારો થાય, ખર્ચામાં ઘટાડો થાય અને ઉપરથી ઉત્પાદન પણ સારું મળે.
જમીન માટે સારો. હમ હમ
તો ખેડૂત મિત્રોનું એવું કહેવું છે કે દરેક ખેડૂતોએ આ વસ્તુ વાપરવી જોઈએ.
હમ
તમે આ બધી વસ્તુઓ મેળવો છો ક્યાંથી?
Tharad દીપ આયુર આયુર્વેદિક કેન્દ્રમાં, દીપમાં.
Tharad દીપમાંથી, સીતારામ ટ્રાવેલ્સની ઉપર, મહારાણા પ્રતાપ ચોક, Dip Enterprise Tharad. કોઈ પણ વસ્તુ તમને હાજર સ્ટોકમાં મળી જશે. બ્લેક અમૃત, રક્ષા અમૃત, ફૂગ અમૃત અને પૃથ્વી અમૃત ખાતર દરેક પાકમાં વાપરી શકાય છે. ઉનાળુ બાજરી હોય, મગફળી હોય, જુવાર હોય, કપાસ હોય, એરંડા હોય, રાયડું હોય, વરિયાળી હોય, મેથી હોય, અજમો હોય, મકાઈ હોય કે શાકભાજી જેવા મરચાં જેવા શાકભાજી હોય, દાડમ કે પપૈયા જેવા બાગાયત ખેતી હોય, તો દરેક પાકની અંદર વધુ ઉત્પાદન માટે ઓછા ખર્ચા માટે અક્ષર ફાર્માટેકનું પૃથ્વી અમૃત, બ્લેક અમૃત, રક્ષા અમૃત અને ફૂગ અમૃત અવશ્ય વાપરો અને ઓછા ખર્ચે ઓર્ગેનિક ખેતી કરો. બસ.